નંદ બાવાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં, નંદ બાવાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. મધુવનમાં ને કુંજ સદનમાં, મધુવનમાં ને કુંજ સદનમાં, હરિયાળીનો હિંચકો બાંધ્યો રે મધુવનમાં, હરિયાળીનો હિંચકો બાંધ્યો રે મધુવનમાં. હરિયાળીના હિંચકે વાલો ઝૂલશે રે મધુવનમાં. કાંગરે કાંગરે ચકલા બેસાડ્યા, કાંગરે કાંગરે ચકલા બેસાડ્યા, કોયલ રૂડા ગીત ગાતી રે મધુવનમાં, કોયલ રૂડા ગીત ગાતી રે મધુવનમાં. હિંડોળે રૂડા પોપટ ટહુકે, હિંડોળે રૂડા પોપટ ટહુકે, મોર કળા કરી ડોલે રે મધુવનમાં, મોર કળા કરી ડોલે રે મધુવનમાં. નંદ બાવાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં, હરિયાળીનો હિંચકો બાંધ્યો રે મધુવનમાં. ઝરમર ઝરમર મેહુલિયો વરસે, ઝરમર ઝરમર મેહુલિયો વરસે, વીજ ગગનમાં ગાજે રે મધુવનમાં, વીજ ગગનમાં ગાજે રે મધુવનમાં. માતા જશોદા બાવરા બન્યા છે, માતા જશોદા બાવરા બન્યા છે, કાનો મારો કેમ કરી ઝૂલશે રે મધુવનમાં, કાનો મારો કેમ કરી ઝૂલશે રે મધુવનમાં. શ્યામ સુંદર વાલો બેઠો હિંડોળે, શ્યામ સુંદર વાલો બેઠો હિંડોળે, કેમ કરી ઝુલાવા જાવું રે મધુવનમાં, કેમ કરી ઝુલાવા જાવું રે મધુવનમાં. નંદ બાવાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં, હરિયાળીનો હિંચકો બાંધ્યો રે મધુવન. મધુવનમાં જઈને માતા નજર ઉતારે, મધુવનમાં જઈને માતા નજર ઉતારે, વાલાજીને નજરું ન લાગે રે મધુવનમાં, વાલાજીને નજરું ન લાગે રે મધુવનમાં. પીળું છે જબલું ને પીળો છે પટકો, પીળું છે જબલું ને પીળો છે પટકો, પીળે પટુકે મન મોહ્યા રે મધુવનમાં, પીળે પટુકે મન મોહ્યા રે મધુવનમાં.
મોર પીછાનો વાલે મુગટ ધરાયો, મોર પીછાનો વાલે મુગટ છે ધરિયો, મોગરાની માળા કંઠે શોભે રે મધુવનમાં, મોગરાની માળા કંઠે શોભે રે મધુવનમાં. નંદ બાવાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં, મધુવનમાં ને કુંજ સદનમાં, હરિયાળીનો હિંચકો બાંધ્યો રે મધુવનમાં. પગમાં ઝાંઝર કેડમાં કંદોરો, પગમાં ઝાંઝર વાલા કેડમાં કંદોરો, ઠુમક ઠુમક વાલો ચાલે રે મધુવનમાં, ઠુમક ઠુમક વાલો ચાલે રે મધુવનમાં. નંદ બાવાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં, હરિયાળીનો હિંચકો બાંધ્યો રે મધુવનમાં. વલ્લભના સ્વામીને અંતરયામી, વલ્લભના સ્વામીને અંતરયામી, દેજો અમને વ્રજમાં વાસ રે મધુવનમાં, દેજો અમને વ્રજમાં વાસ રે મધુવનમાં. નંદ બાવાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમ, હરિયાળીનો હિંચકો બાંધ્યો રે મધુવનમ. મધુવનમાં ને કુંજ સદનમાં, મધુવનમાં ને કુંજ સદનમાં, નંદ બાવાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.